આજે આપણે મૂરખા બનાવવાના, તો બટેટાને બાફી લીધા અને છે ને ખમણી લીધા, એટલે આપણે જે કોથળીમાં પાડવાના છે ને એમાં કઈ વાંધો ન આવે. ને અહીંયા છે ને સાબુદાણા પલાળ્યા તમે.
સુધી જ્યાં સુધી એકદમ પાણીવાળા પાણી જેવા દેખાય ને ત્યાં સુધી આને હલાવતા રહેવાનું છે. તો કન્ટિન્યુ આને હલાવી રાખીએ આપણે, એકદમ પાણી જેવું થઈ જશે. હવે છે ને મિત્રો, આપણે આમાં થોડાક મસાલા એડ કરવાના છે. તો મસાલામાં એક તો મીઠું છે અને મરીનો પાવડર છે, એટલે જેથી કરીને સાબુદાણા અને બટેકાથી પેટમાં ન દુખે. એટલે મરીનો પાવડર રાખીએ તો પેટમાં સારું રહે અને આમ પણ મસ્ત મજા આવે ટેસ્ટમાં પણ ખાવાની. અને જો એ બધો આપણે ભૂકો કર્યો અને અત્યારે આમાં સાબુદાણામાં મિક્સ કરી દીધો છે કમ્પ્લીટલી, સરસ મજાનું એકદમ ભળી જાય ભૂકો, એ રીતના આપણે એને હલાવતા રહેવું. બહુ ભળી જાય ને ત્યારે જ એને હલાવવાનું બંધ કરશું. ત્યાં સુધી આપણે ચમચા ચમચાએથી સરસ રીતે બધી સાઈડ ફેરવી લેશું. તો હવે આપણે કમ્પ્લીટ દેખાવા માંડ્યા, જો તો થઈ ગયું તૈયાર. હવે આપણે છે ને આમાં પેસ્ટ મેં બનાવી, જો આ ધાણાની અને મરચાંની એ ક્રશ કરી લીધી કુકરમાં અને હવે એ કમ્પ્લીટ થઈ ગઈ આવી પેસ્ટ. હવે એ પેસ્ટને જેમ આપણે મરીના પાવડરને મિક્સ કર્યો એ રીતે હવે આને પણ પેસ્ટને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ અને કલર પછી એનો છે ને ગ્રીન આવી જશે આખા સાબુદાણાનો. તો જો આપણે ધીરે ધીરે હલાવતા જઈએ અને સાબુદાણામાં ચડવા આવ્યા. હવે બહુ મસ્ત ટેસ્ટ છે. ખીચું સાબુદાણાનું ખાવું હોય તો હાલો, તૈયાર થઈ ગયું છે.
કમ્પ્લીટલી મસાલો તૈયાર આપણે થઈ ગયો અંદર. અને હવે આપણે છે ને બટેટાનું જે આપણે ખમણ કર્યું હતું ને એ ખમણ હવે એડ કરી દેવું. ધીરે ધીરે થોડું થોડું નાખતા જાઉં અને પછી એને એડ કરશું, કેમ કે એક સાથે આપણે આખો લોંદો નાખી દેશું ને તો પાછો મિક્સ સરખું નહીં થાય, એટલે થોડું થોડું હાથમાં લઈને છૂટું છૂટું કરતું જવાનું. જો કે એમાં પાછો ચમચો તો મારવો જ પડશે, પણ તોય આપણે છૂટું છૂટું નાખીએ તો વહેલાસર ભળી જાય મસ્ત રીતે. તો આ રીતે છે ને હવે આપણે બધું મિક્સ કરી લેશું અને પછી જ આપણે હાથ વડે મિક્સ કરશું. અત્યારે છૂટું છૂટું જ નાખશું આપણે, હાવ થોડું થોડું નાખશું. બાકી જો તમારી પાસે કોઈ એવી ટિપ્સ હોય કે એક ઘારે ફટાફટ મિક્સ થઈ જાય તો કોમેન્ટ કરી દેજો જરૂરથી. તો હવે આપણે આખું એટલે આખું છે ને નાખી દીધું છે એકી સાથે હવે. અને હવે પછી મસ્ત રીતે આપણે એને હલાવશું, બધું નાખતા જાવ. જો કે એમાં છૂટું છૂટું કરવું પડે એમ છે એટલે થોડું થોડું જ આમ તો નાખશું. તો મસ્ત રીતે મિક્સ હવે આપણે થઈ ગયું છે. હવે આપણે ચમચાની મદદથી મિક્સ કરીએ. આમ તો થઈ ગયું. હવે જો ચમચો એમાં કામ કરતો નથી એટલે આપણે મૂકી દેવું એને સાઈડમાં અને હવે કરીશું હાથવારી. તો હાથમાં જો આવી રીતે લોંદા મિક્સ કરતા જવાના બધાય સરસ રીતના છે ને મસ્ત મજાના એકદમ ચીપીને કરવાનું એટલે આખા એને મિક્સ થઈ જાય. થોડીક વાર લાગશે કેમ કે થોડુંક વધારે છે એટલા માટે. અને રાઉન્ડ રાઉન્ડમાં એને હાથ ઘડીક થાય તો મારતા રહેવાનો અને જે બટેકાના લોંદા છે એ બધાય છે ને મિક્સ કરતા જવાના. મસ્ત એકદમ ઢીલું જ બનાવવાનું. જો મેં પણ ઢીલું જ રાખ્યું છે એટલે કોથળીમાંય ફટાફટ પડી જાય અને જેમ ઢીલું રાખશો ને અત્યારે તમે એમ જ મૂરખા પોચા બનશે તમારા. એટલે ઢીલું રાખવાનું અને પછી તળશો ને એટલે બહુ મસ્ત બનશે પોચા. હવે છે ને આપણે કમ્પ્લીટ છે ને આમાં પાડી લીધા છે બધાય. જો મેં છે ને રાઉન્ડ શેપમાં ચકરી ટાઈપના બનાવ્યા, આમાં વાર બહુ લાગે, તો જો કોઈને ટાઈમ ન હોય તો ખાલી ફટાફટ લીટાઈ પાડી શકે. ને મેં રાઉન્ડ શેપમાં પાડ્યા છે, પણ આમાં શેપ થોડોક અલગ દેખાય, પણ તરવાનું કામ છે એટલે કંઈ વાંધો નથી. ને ઓલા લાંબા સોટા કરો ને તો એને કટિંગ તો કરવા જ પડે.
એટલે મેં આવી રીતના કર્યું છે, રાઉન્ડ શેપમાં ચકરી ટાઈપનું. તો તૈયાર થઈ ગયા આપણા મૂરખા. મસ્ત રીતના રાઉન્ડ શેપમાં મારી દીધા અને હવે આપણે એને તડકે સૂકવી દીધા.
તો ફાઇનલી આપણા મૂરખા જે કર્યા હતા એ હુકાઈ ગયા મસ્તીના. હવે આને હેને એક એક કરીને આમ ઉખેડી લે હું.
ઉખેડીને પછી આપણે એને મસ્ત રીતે તરી તરી લેવું એટલે બહુ મજા આવશે ખાવાની. જો આ રીતના ઉખડી જાય, થોડીક મહેનત પડશે ઉખેડવામાં, કેમ કે જેમ પોચું હતું ને એવી જ રીતે આ સુકાણું હોય ને એટલા માટે. તો તૈયાર થઈ ગયા છે આપણા મૂરખા.